તો નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી મોટામાં મોટા ગીતા રબારીને લઈને સમાચાર સામે આવી રહ્યા છે અને આ દુઃખદ ઘટના તમે પણ સાંભળીને તમારા પણ રૂવાડા ઊભા થઈ જશે, કારણ કે મિત્રો ગીતા રબારી એક ખૂબ જ આપણા ગુજરાતની અંદર સુપરસ્ટાર અને ગીત ગાયિકા છે. તેમનો અવાજ એટલો મધુર છે કે આખા ગુજરાતના વાસીઓના દિલમાં છે. પરંતુ અત્યારે તેમના ઉપર એક આભ ફાટી જાય એવડો મોટો દુઃખ આવ્યું છે. કારણ કે મિત્રો તમને ખબર ના હોય તો હું જણાવી દઉં કે તે જ્યારે સ્ટેજ પ્રોગ્રામમાં જતા હતા ત્યારે તેમને સમાચાર મળે છે કે તેમનો પિતરાઈ ભાઈ જે વિડીયોની અંદર ફોટોની અંદર દેખાવામાં મળી રહ્યો છે તે અચાનક મૃત્યુ પામ્યો છે. તમને ખબર ન હોય તો હું જણાવી દઉં કે તેમને અટક આવવાથી તેમનો ભાઈ મૃત્યુ પામ્યો છે અને તેમનો પિતરાઈ ભાઈ હતો રબારીને કોઈ સગો ભાઈ નથી.
ગીતાબેન
ત્યારે અત્યારે ગીતાબેન રબારીનો વાહલ સોયો ભાઈ અત્યારે આ દુનિયાને છોડીને જ ગાલ્યો ગયો છે. ત્યારે ગીતાબેન રબારી પણ ખૂબ જ રડી પડ્યા હતા. તેમના પણ વિડીયો અત્યારે ખૂબ જ સામે આવ્યા હતા. પરંતુ મિત્રો અત્યારે વાત એ છે કે આ ગીતાબેન રબારીનો ભાઈને થયું શું હતું, તો અટક આવ્યો હતો ને આ બધા સમાચાર ખૂબ જ અત્યારે ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યા છે. ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય કે યુટ્યુબ હોય તે બધા જગ્યાએ. અને અત્યારે તમને જણાવી દઉં કે ગીતાબેન રબારી કચ્છના રહેવાસી છે, પરંતુ હાલ તે અમદાવાદ રહે છે. અને મિત્રો આ ગીતાબેન રબારીના ભાઈનું નામ હતું મહેશભાઈ રબારી અને અત્યારે ગીતાબેન માટે ખૂબ જ દુઃખીના સમાચાર. તમે બધા પણ કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખવાનો ભૂલતા નહીં, કારણ કે મિત્રો તેમના સ્વર્ગવાસી ભાઈને શાંતિ મળે.
છે.
અને આગળ હું તમને એક વિડીયો બતાવું છું, તે પહેલા આ વિડીયોને એક લાઈક કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો અને કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. ગીતાબેન રબારી જેટલા ગુજરાતની અંદર ફેમસ છે એટલા જ આપણા આખા ભારતની અંદર ફેમસ છે, પરંતુ તેની સાથે સાથે તેમના વિદેશની અંદર પણ ડંકો વાગે છે. વિદેશના લોકો પણ તેને જાણે છે અને વિદેશના લોકોની અંદર પણ તેમને સાંભળવાની ઈચ્છા હોય છે. વિદેશમાં પણ તેમના મોટા મોટા ડાયરા હોય છે અને આ એમનો ભાઈ તેમની સાથે હરપલ તેમની સાથે જ હોતો હોય છે. એવું પણ માનવામાં આવે છે કે આ તેમનો ભાઈ છે, તેમની ગાડી પણ હાંકતો હતો, પર્સનલ તેમની ગાડી હાંકતો અને સિક્યુરિટી મારે હરપલ ઉભો રહેતો. અને વિડીયો અંદર તમે જોઈ શકો છો કે તેમનો જો જન્મદિવસ હોય કે પછી કોઈ પણ સેલિબ્રિટી કાર્યક્રમ હોય ત્યારે તે બંને સાથે જ હોતા હોય છે. પરંતુ અત્યારે તેમની પાસેથી આ એક નવજાત ભાઈ તેમના પાસેથી અત્યારે છીનવાઈ ગયો છે, ત્યારે આ ગીતાબેન રબારી માટે ખૂબ જ દુઃખદ ઘટના છે. તો આપણે બધા પ્રે કરીએ કે ભગવાન તેમને આ જેવડું દુઃખ તેમને સહન કરવાની શક્તિ આપે. બાકી આ વિડીયોને એક લાઈક કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરી, કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. જય માતાજી.